નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જ્યારે આપણે પૂરતી ખાતરની વાત કરીએ અને એમાં પણ જો નાઇટ્રોજન વાળા ખાતરની વાત કરીએ તો આપણા ધ્યાનમાં બે ખાતરો આવે. એમાં પહેલું છે યુરિયા અને બીજું છે મોરશિયું એટલે કે એમોનિયમ સલ્ફેટ, જેનો આપણે પૂરતી ખાતરમાં વધારે પડતો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ એમાંથી કઈ જમીનમાં આપણે આ બંનેમાંથી કયું ખાતર નાખવું જોઈએ, કયા પાકમાં મોરશિયું નાખવું અથવા કયા પાકમાં યુરિયા ખાતર નાખવું એ જાણવું આપણા માટે ખાસ જરૂરી છે, જેથી જે આપણે પૈસા ખર્ચીએ છીએ એ વેડફાય નહીં અને આપણને ઉત્પાદન સારું મળે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપણે માહિતી લેવાના છીએ યુરિયા અને જે મોરશિયું એમોનિયમ સલ્ફેટ ખાતર આવે છે એના ફાયદા અને ગેરફાયદા શું છે. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, આપણે યુરિયાની વાત કરીએ તો યુરિયા આપણે વાપરીએ જ છીએ, કેમ કે એમાં નાઇટ્રોજન વાળા ખાતરની વાત કરીએ તો એમાં સૌથી વધારે પ્રમાણમાં નાઇટ્રોજન આપણને જોવા મળે છે. એટલે કે તમને યુરિયા ખાતરમાં છેતાલીસ ટકા નાઇટ્રોજનનું પ્રમાણ જોવા મળે છે. હવે બીજી વસ્તુ એ કે આપણને બીજા જે નાઇટ્રોજન વાળા ખાતરો આવે, જેમ કે એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરશિયું છે, એના પ્રમાણમાં આ જે યુરિયા આવે છે એ આપણને સસ્તું મળે છે. અને ત્રીજા એના ફાયદાની વાત કરીએ કે ભાઈ જો આપણી જમીનની પીએચ સાત કરતા નીચે હોય, એટલે કે આપણી જમીન જો એસિડિક હોય તો યુરિયા સારામાં સારું કામ કરે છે. કેમ કે જે આની જે યુરિયા ખાતરની પીએચ હોય એ સાડા સાત થી સાડા નવ સુધી હોય છે, એટલે કે ખારાશ પડતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ તો થયા યુરિયા ખાતરના ફાયદા કે ભાઈ યુરિયા ખાતર વાપરવાથી આપણને કયા કયા ફાયદા થાય છે. હવે બીજી વસ્તુ એ કે એના ગેરફાયદાની વાત કરીએ તો જેટલું આપણે યુરિયા ખાતર નાખીએ છીએ એમાંથી ત્રીસ ટકા ભાગ જ આપણા છોડને મળતો હોય છે, બાકીનો જે નાઇટ્રોજન હોય છે એનો બગાડ થતો હોય છે. કઈ રીતના? તો કે જ્યારે પણ આપણે નાઇટ્રોજન એટલે કે યુરિયા ખાતર આપણે નાખીએ અને જો તાત્કાલિક એને ભેજ ન મળે તો એનો વાતાવરણમાં ઈ એમોનિયા ગેસ થઈને ઉડી જતું હોય છે. અને જ્યારે વધારે પ્રમાણમાં વરસાદ કે એવું પડે અથવા વધારે પ્રમાણમાં જ્યારે પાણી આપવામાં આવે ત્યારે એ જમીનમાં ઉતરી જતું હોય છે. તો આ બંને રીતના યુરિયા ખાતરનો બગાડ થતો હોય છે. તો આ પહેલો એનો સૌથી મહત્વનો ગેરફાયદો છે કે ભાઈ સૌથી વધારે નુકસાન આપણે યુરિયા ખાતર આનાથી થતું હોય છે. બીજી વસ્તુ એ કે જો તમારી જમીન ખારાશવાળી છે અને ઓર્ગેનિક કાર્બન, ઓર્ગેનિક મેટરનું પ્રમાણ વધારે છે તો યુરિયા ખાતર નાખવાથી આપણને ફાયદા થતા નથી, કેમ કે યુરિયા ખાતરની પીએચ એટલે કે એ પણ ખારાશ પડતું જ છે. એટલે જેમ જો ખારાશવાળી જમીનમાં યુરિયા ખાતર વધારે પ્રમાણમાં નાખવામાં આવે તો જમીનની પીએચ છે એ વધતી જ જાય છે. એટલે જો જમીનની પીએચ સાત આજુબાજુ નહીં રહે તો આપણને બીજા પણ જે સૂક્ષ્મ પોષક તત્વો અથવા પોષક તત્વો જે આપણે ખાતર દ્વારા નાખીએ છીએ એ છોડ લઈ શકશે નહીં. તો આ બીજો એનો ગેરફાયદો છે. અને ત્રીજી વસ્તુ એ કે જે પણ ખારાશવાળા ખાતરો છે જેની પીએચ સાત કરતા ઉપર છે, જેમ કે કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, તો એવા ખાતર સાથે આપણે યુરિયા ખાતરનો ઉપયોગ કરવો જોઈએ નહીં. તો ખેડૂત મિત્રો, આ થયા કે ભાઈ યુરિયા ખાતર નાખવાથી આપણને કયા કયા ફાયદા થાય છે અને કયા કયા ગેરફાયદા થાય છે. કેમ કે આમાં તમને નાઇટ્રોજન વાળા ખાતરની વાત કરો તો સૌથી વધારે પ્રમાણમાં નાઇટ્રોજન તો મળે જ છે, પણ એની સાથે સાથે એનો બગાડ પણ એટલો થાય છે. એટલે આપણે જેટલું પણ નાખીએ એમાંથી તમને ખાલી ત્રીસ થી પાંત્રીસ ટકા જ આપણો છોડ લઈ શકે છે. તો આ થયા એના ફાયદા અને ગેરફાયદા. ખેડૂત મિત્રો, હવે આપણે મોરશિયાની વાત કરીએ, એટલે કે આપણે જે એમોનિયમ સલ્ફેટ ખાતર આવે છે એના ફાયદા અને ગેરફાયદાની વાત કરીએ તો સૌપ્રથમ એના આપણે ફાયદા જોઈએ તો આપણને નાઇટ્રોજનની સાથે સાથે આમાં તમને સલ્ફર પણ મળી રહેતું હોય છે. અને આપણે નાઇટ્રોજનનું પ્રમાણ જોઈએ તો આમાં તમને એકવીસ ટકા નાઇટ્રોજન અને ચોવીસ ટકા સલ્ફરનું પ્રમાણ જોવા મળે છે. એટલે આપણે જે યુરિયા ખાતર નાખીએ છીએ તો એમાં ખાલી આપણને નાઇટ્રોજન જ મળે છે, પણ આમાં એટલે કે એમોનિયમ સલ્ફેટ મોરશિયું જે ખાતર આવે છે એમાં તમને એકવીસ ટકા નાઇટ્રોજનની સાથે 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 ચોવીસ ટકા સલ્ફર પણ મળી રહેતું હોય છે. એટલે જે પણ તેલીબિયા પાકો છે, મગફળી છે, તલ છે, એરંડા છે, રાયડો છે, એવા પાકમાં આપણે યુરિયાની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતરનો જ પ્રયોગ કરવો જોઈએ. એટલે કે પૂરતી ખાતરમાં યુરિયાની જગ્યાએ આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર આપવું જોઈએ. હવે બીજા ફાયદાની વાત કરીએ કે ભાઈ જે આપણે યુરિયામાં વાત કરી કે એનો વાતાવરણમાં અને જમીનમાં પાણી સાથે અંદર વયું જાય એ એ રીતના એનો બગાડ થતો હોય છે. જ્યારે આપણે મોરશિયા એટલે કે એમોનિયમ સલ્ફેટની વાત કરીએ તો એનો આપણે એવી રીતના બગાડ થતો નથી. તો આ એનો બીજો ફાયદો છે. અને ત્રીજી વસ્તુ એ કે આ ખારાશવાળી જમીનમાં સૌથી સારામાં સારું કામ કરે છે, કેમ કે જે આની પીએચ છે, જે આ મોરશિયું ખાતર છે એ એસિડિક છે, એટલા માટે ખારાશવાળી જમીન હોય તો એમાં જો એસી એસિડિક ખાતરો હોય એવા આપણે જો નાખવામાં આવે તો જમીનની જે પીએચ છે એ જળવાઈ રહે છે અને જે છોડ હોય એ સારી રીતના પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વો લઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ થયા કે ભાઈ મોરશિયું ખાતર આ જે યુરિયા ખાતર આવે છે એના કરતા કઈ રીતના આપણને ફાયદારૂપ છે. હવે એના આપણે ગેરફાયદાની વાત કરીએ તો આમાં તમને નાઇટ્રોજનનું પ્રમાણ છે એ એકવીસ ટકા જોવા મળે છે, જ્યારે આપણે યુરિયા ખાતરની વાત કરીએ તો એમાં તમને છેતાલીસ ટકા જોવા મળે છે. એના પ્રમાણમાં જે યુરિયા કરતા તમને થોડુંક મોંઘું જોવા મળે છે. બીજી વસ્તુ એ કે એસિડિક જમીન હોય, જે જમીનની પીએચ સાત કરતા સાત કરતા નીચે હોય એવી જમીનમાં આ ખાતર સારી રીતના કામ કરતું નથી. એટલે જે પણ જમીનની પીએચ ઓછી હોય એમાં આપણને આ ખાતર સારા પરિણામ આપશે નહીં. ત્રીજી વસ્તુ એ કે આપણે જે યુરિયા ખાતરની વાત કરીએ તો એ ભેજ છે એ ઓછો પકડે છે. એના પ્રમાણમાં આપણે એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરશિયા ખાતરની વાત કરીએ તો એ જો લાંબા સમય સુધી એમનેમ પડ્યું રહે તો એ ભેજનું પ્રમાણ એ વધારે સંગ્રહ કરતું હોય છે, એટલે એના ગાંગડા થઈ જતા હોય છે. અને જે જમીનની પીએચ એસિડિક હોય એમાં આ સારી રીતના કામ કરશે નહીં, કેમ કે જો આ એસિડિક જમીનમાં પણ એસિડિક ખાતર એટલે કે મોરશિયું ખાતર આપવામાં આવે તો એ સારા પરિણામ આપશે નહીં અને આપણી જે જમીનની જે પીએચ છે એ એકદમ નીચી જતી રહેશે, એટલે એ પોષક તત્વો, સૂક્ષ્મ પોષક તત્વો લઈ શકશે નહીં. તો ખેડૂત મિત્રો, આ થયા કે ભાઈ યુરિયા અને જે મોરશિયું એમોનિયમ સલ્ફેટ ખાતર આવે છે એના કયા કયા ફાયદા છે અને કયા કયા ગેરફાયદા છે. તો આનાથી આપણને એ ખબર પડે કે ભાઈ જે જમીનની પીએચ એસિડિક હોય અથવા સાત કરતા નીચે હોય તો આપણે એમાં પેલું યુરિયાને પ્રાધાન્ય આપવું જોઈએ. અને આ જો આપણી જમીન વધારે ખારાશવાળી છે અથવા સાત કરતા જેની પીએચ વધારે છે એવી જમીનમાં આપણે છે એ મોરશિયું ખાતરને પ્રાધાન્ય આપવું જોઈએ, એટલે કે મોરશિયું ખાતરનો વધારે પડતો ઉપયોગ કરવો જોઈએ. બીજી વસ્તુ એ કે જે તેલીબિયા પાકો છે તો એમાં તેલની ટકાવારી વધારવા માટે આપણે સલ્ફરની પણ જરૂર પડતી હોય છે. તો જો આપણે અલગથી સલ્ફર ન નાખવું હોય તો આપણે મોરશિયું ખાતર એમાં પૂરતી ખાતર તરીકે આપવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ છે કે ભાઈ યુરિયા અને મોરશિયું જે ખાતર આવે છે, જે એમોનિયમ સલ્ફેટ ખાતર આવે છે, એ આપણે કઈ જમીનમાં અથવા કયા પાકમાં આપણે પૂરતી ખાતરમાં બંનેમાંથી કયું ખાતર નાખવું જોઈએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય જવાન, જય કિસાન.